Hi. Hello family members and welcome back to my channel.
અને અહીંયા જો મસ્ત મજાની બધી ગાડીઓ પડ્યું છે. અને અહીંયા અમે આવ્યા ને ખૂટિયા બાંધ્યા બરોબર. જો અહીંયા જે બાંધે છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં થશો? તો અત્યારે જો હું અને અમિતભાઈ ને જયપાલભાઈ આવતા નથી, પણ હું અને અમિતભાઈ બે જઈએ છીએ મારી ગાડી લઈને ફરવા. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો ક્યાં જઈએ છીએ તો બધું આપણે જોઈજો અને કન્ટિન્યુ રહેજો. મિત્રો, જો આપણે ઘરે નીકળી ગયા છીએ. આ જો અમારે વિચારની મેં હાલ્યા છીએ એટલે આડો આપણે ખારો. તો અત્યારે જો કુચાનું ગામનું નાળું બહુ ખરાબ છે, પણ કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો અત્યારે જો આપણે શેત્રુજી નદીએ પહોંચી ગયા છીએ અને આ છે આપણે શેત્રુજી. તો અત્યારે જો મસ્ત બાણે ઓવરફ્લો થઈ ગયેલા છે અને આપણે પુલ ઉપર પહોંચી ગયા છીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ક્યાં જાવી છીએ. તો અત્યારે જો આપણે પેટ્રોલ નખાવા આવી ગયા છે. આપણી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે એટલે તો પેટ્રોલ નખાવીને હવે આપણે જવાનું સીધું ફરવા. તો અત્યારે જો અમિતભાઈ અમે પેટ્રોલ નખાવે છે, તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. અત્યારે આપણે જો મહુવા હાઈવે ઉપર ચડી ગયા છીએ અને તળાજા આપણે ચડ્યા હતા. આ જો આપણે તળાજાનો ડુંગર. અને અત્યારે હવે હાઈવે ઉપર ચડી ગયા છે અને આપણે અહીં લઈને ક્યાં જવાના છે એ કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો હું અને અમિતભાઈ બે નીકળી ગયા છે. આપણે હાઈવે ઉપર ચડ્યા હતા ને એ તો મસ્ત મજાના બધા મેચ રમે છે ને એક આયોજન છે મોટું અને હાઈવે ઉપર ચડી ગયેલા છે એમી. તો માંડવા જવો તો બહુ જાજા બધા નાખેલા છે અને અહીં બધા લોકો મેચ રમે છે ગ્રાઉન્ડમાં. મિત્રો, અત્યારે જવો આપણે જવાનું છે જ્યારે જગ્યાએ રસ્તા ઉપર આપણે ચડી ગયા છીએ. તમને જો આ રસ્તો તમને ખબર હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેજો અને એમ પહોંચી જવી ક્યાં છે જવાનું છે એ બધું તમને કહીશું વિડીયોમાં. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મસ્ત મજાની બધી બાજુ પવન છે કે એવું છે ફૂલ અને તડકો અત્યારે થઈ ગયો છે બહુ. તો કન્ટિન્યુ રહેજો આપણા વિડીયોમાં. જો અરે બાજુ પવન શીખ્યું છે આપણે ફરતે, કન્ટિન્યુ રહેજો. ફાઇનલ મિત્રો, અત્યારે જવો આપણે પહોંચી ગયા છીએ કોટડા. જો મસ્ત મજાનું અત્યારે આપણે કોટડા પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ મંદિરે. તો કન્ટિન્યુ રહેજો આપણો વ્લોગ. આપણે જો પહોંચી ગયા છીએ કોટડા ને અત્યારે જો જાવી છે આપણે ઉપર દર્શન કરવા. તો જો અત્યારે બહુ પબ્લિક છે નહીં આપણે અહીંયા. જો આપણે મંદિરે આવી ગયા છીએ કોટડા. તો અહીંયા મંદિર છે આપણે માતાજી, ચામુંડા માતાજીનું. અને અત્યારે અમિતભાઈને શ્રીફળ વધારશે, શ્રીફળ વધારીને પછી આપણે અંદર જવાનું છે દર્શન કરવા. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે જો આપણે મંદિરે આવી ગયા છીએ, માતાજીના દર્શન કરી લેજો. મિત્રો, જો અત્યારે આપણે આવી ગયા છે, દર્શન વર્શન આપણે માતાજીના કરી લીધા છે અને આપણે અમિતભાઈ આવી ગયા છે. તો હવે આપણે એમની જઈશું ઘડીક દરિયા આટો મારવા. અત્યારે જો આપણે દર્શન કરી લીધા છે અને ભૈયા અહીંયા વૈયા હતા આપણે સાઈડ. હવે આપણે જવાનું છે સીધું હેઠે અને જવાનું દરિયે હવે સીધું. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે આપણે ઉપર લઈને દર્શન કરીને વહી આવ્યા છીએ જવો, અને હવે આપણે સીધું જવાનું છે દરિયે. જો અહીંયા જ્યાં જો અહીંયા એકલા શિશોડા ચાલુ છે આપણે. અત્યારે જો આપણે મસ્ત મજાના દરિયે આવી ગયા છીએ. હા, જો આ બધો દરિયો છે, પણ વેળ હજી આવવાની બાકી છે. અને અહીંયા જો મસ્ત મજાની બધી ગાડીઓ પડ્યું છે અને અહીંયા અમે આવ્યા ને ખૂટિયા બાંધ્યા બરોબર. જો અહીંયા જે બાંધે છે. તો દરિયો હજી આવતા બહુ વાર લાગશે, પછી આપણે આઈલીને જવાનું છે, પાછું ભગુડા જવાનું છે. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. ને અહીંયા જો ઘોડીઓ ને ઘણું બધું છે. તો કાંઈ નહીં, બસ એટલું. પણ હજી આપણે ભગુડા જવાનું છે, કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, જો અત્યારે મસ્ત મજાના હું ને અમારા અમિતભાઈ બે આવી ગયા છે દરિયે. બહુ પબ્લિક તો અત્યારે છે નહીં, બહારના જે કઈ હોય ઈ. તો અત્યારે જો આવી ગયા છે ને આપણે અહીંયા છે જો મંદિર. અને બસ હવે થોડોક અહીંયા ફરશું, કંઈક નાસ્તો થોડો ઘણો કરીશું અને પછી અમે જવાના છે પાછા ભગુડા. તો કન્ટિન્યુ રહેજો આપણો બ્લોગમાં. દરિયા ફેરીને વહી આવ્યા છીએ આપણે બેટા અમિતભાઈ ને. હવે થોડીક વાર અહીંયા મસ્ત મજાના ઓટલા હેઠે બેસ્યો સાઈડે. તો અત્યારે હવે ટ્રાફિક ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે આપણે જવો કોટડે નીકળી ગયા છીએ. હવે આપણે સીધું જવાનું છે ભગુડા. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. મિત્રો, અત્યારે મસ્ત કાળા તડીકાના અત્યારે ચડી ગયા છે હાઈવે રસ્તા ઉપર ને હવે આપણે સીધું જવાનું છે ભગુડા. તો જો ગજબનો તડકો થઈ ગયો છે આપણે. ને હવે મેં ને અમિતભાઈ બે જાવી છે ભગુડા. અમારા અમિતભાઈ કઈ બોલતા નથી. ઘણા એની કોમેન્ટ આવે છે કે અમિતભાઈ ને બોલવાનું કયો, પણ એ બોલતા નથી. અત્યારે જો આપણે ભગુડા પહોંચી ગયા છીએ. પબ્લિક એવો મસ્ત મજાનો બહુ જાજુ બધું પબ્લિક છે અહીંયા. આજે છે રવિવાર એટલે બહુ પબ્લિક છે અહીંયા.
તો આપણે આવી ગયા છીએ મંદિરે અને અત્યારે જો આપણે દર્શન કરી લીધા છે. અને હવે દર્શન કરીને જો પબ્લિક બહુ મસ્ત જાજુ બધું છે. અને અત્યારે શું કહેવાય, બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે 1:30 વાગી ગયા. તો હવે આવીને આપણે જવાનું છે પછી બગદાણા જવા માટે. જો આપણે દર્શન કરીને બહાર વહી આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે બગદાણા. તો મિત્રો, અત્યારે જો આપણે ભગુડા નીકળી જશે અને હવે આપણે સીધું જવાનું છે બગદાણા. તો જો અહીંયા પબ્લિક તો અત્યારે ઘણું થઈ ગયું છે. આપણે કોટડા જ્યાં ત્યાં હતું નહીં, પણ અહીંયા ઘણું પબ્લિક છે. હવે બગદાણા જ આવી. તો અત્યારે જો નીકળી ગયા છે બગદાણા જવા માટે. મિત્રો, અત્યારે જો આપણે બગદાણા પોગવામાં છે. અત્યારે જો આપણે બગદાણા પહોંચી ગયા છીએ. તો અત્યારે આપણે સંપલ મૂકવા જઈએ છીએ, તો અહીંયા આપણે અંદર જઈશું. તો મિત્રો, અત્યારે જો આપણે બગદાણા પહોંચી ગયા છીએ, તો હવે અંદર જઈશું. ટ્રાફિક તો અત્યારે બહુ છે નહીં. અત્યારે જો આપણે આવી જાય કાળ ભૈરવ દાદાના દર્શન કરવા, તો તમે કરી લેજો. મિત્રો, અત્યારે જો દર્શન કરવા આવી જશે આપણે બજરંગદાસ બાપાના, તો તમે દર્શન કરી લેજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા સમાધિ મંદિરે. અત્યારે તો બગદાણા આપણે પહોંચી ગયા છીએ. આજે આપણે મંદિર મોટું અને અત્યારે જો પબ્લિક જો મસ્ત બહુ જાજુ બધું. તો આપણે ઉપર જઈશું હમણાં અને ઉપર જઈને દેખાડીશું તમને બધું. આપણે મોટા મંદિરે આવી ગયા છીએ. અહીંયા પબ્લિક જોવો તમે, બહુ જાજુ બધું પબ્લિક છે. હવે આપણે અંદર જઈશું મંદિરે. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ, બજરંગ બાબાના દર્શન કરી લીધા. તો આ એના કાંઈક પગથિયા છે, જુઓ. આપણે આવી ગયા છે ઉપર મંદિરે. તો અહીંયા પણ ઘણું બધું પબ્લિક છે. આપણે અત્યારે કરી લીધા છે અને હવે આપણે દર્શન કરીને આવી છીએ બધા ઘરે. હવે સીધું જવાનું છે આપણે ઘરે. તો કન્ટિન્યુ રહેજો અને કેવો લાગ્યો આજનો બ્લોગ, જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. બધા કોમેન્ટમાં લખીને જજો બાપા સીતારામ. મિત્રો, અત્યારે આપણે બગદાણે નીકળી ગયા છીએ અને હવે ઘરે જવાનું છે. એ અમારો વિચાર એવો છે કે ફિલ્મ જોવા જવું છે, પણ હવે અમારા અમિતભાઈની જેમ નક્કી કરે એમ. અમિતભાઈ, શું વિચાર છે તમારે જવાનું?
આપણે તો ફિક્સ જ જવાનું છે, ઝપક્કા ના હોય.
અમારે એક જયપાલ કાકા માટે ભટકેલું છે, તો જો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. આપણે લાલો ફિલ્મ જોવા જવાનું છે. તો અત્યારે તો હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો અત્યારે આપણે જો આવી ગયા સાંઈ વાટિકા.
અમારે અમિતભાઈ બેઠા છે. તો આપણે સાંઈ વાટે કે હવે આવી છે ઘરે. અમારે અમિતભાઈ અહીંયા જો મસ્ત. આપણે આમ જવાનું છે. તો અત્યારે તો અમે નીકળી ગયા છે જવા માટે, ઘરે જવા માટે. તો મિત્રો, અત્યારે તો ફરીને આપણે પાછા આવી ગયા છે શેત્રુંજી નદી ઉપર. જો આપણે શેત્રુંજી નદી છે અહીંયા ને જો બધા મસ્ત મજાનો વ્યૂ છે, એક નંબર. તો પાછો આપણો રાઉન્ડ પૂરો થઈ ગયો છે ને હવે આવી જશે ડેમે. અને હવે આપણે સીધું તો જવાનું છે ઘરે. ફિલ્મ જોવાનું તો આપણે જો કે બંધ રહ્યું છે. અત્યારે જો ફાઇનલ ઘરે પહોંચી ગયા છે. અમારે ભોલાભાઈ ની જો આવે છે. તો અત્યારે ઘરે આવી ગયા છે. અત્યારે પહોંચી ગયા છે ઘરે.
ઓફિસે.
આ અમારા અમિતભાઈ, અમારા કાકા ઝપાક્કા. મિત્રો, અત્યારે જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો કેવો લાગ્યો આજનો બ્લોગ? આપણે આજ કે ફિલ્મ જોવા જવાનું છે નહીં, ફૂલ થઈ ગયો હતું એટલે હવે કેવો લાગ્યો આજનો બ્લોગ?
आपके सामने एक बड़ा सा रेड बटन है। हाँ, है। दबा दिया। आगे बोलो।